સામાન્ય કરતા અઠવાડિયું વહેલું આ વખતે ચોમાસું જોવા મળી રહ્યું છે, એટલે 16 વર્ષ બાદ આ આખો રેકોર્ડ બન્યો છે. તમારી સાથે હાલ સંવાદદાતા લખમણ જોડાઈ ગયા છે. લખમણ, આ વખતે ચોમાસું અઠવાડિયું વહેલું પધાર્યું છે અને 15 દિવસમાં ગુજરાતમાં પણ ચોમાસું પહોંચી શકે છે. લખમણ.
જી બિલકુલ કોમલ, હવામાન વિભાગ દ્વારા હમણાં જ પુષ્ટિ કરવામાં આવી છે કે કેરળમાં ચોમાસાએ દસ્તક દઈ દીધી છે. મતલબ કે જે રાહ જોવાતી હોય છે, આમ તો આ વર્ષે એવું છે કે માવઠાએ જે ચોમાસાને લઈને ખેડૂતોમાં જે ઉત્સુકતા હોય છે તેને ખરેખર મારી નાખી છે, પરંતુ વિધિવત રીતે જે નિરંતર ચોમાસાની જે જરૂર હોય છે, નિરંતર ચોમાસું શરૂ થવાની ખેડૂતોને જે રાહ જોવાતી હોય છે, કારણ કે વાવણી લાયક વરસાદ થાય તો ખેડૂતો સંકોચ વગર વાવણી કરી શકે, એના માટે તેઓ ચોમાસું ક્યારે બેસે એની રાહ જોતા હોય છે. અને હવે કેરળમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે, એક અઠવાડિયું વહેલું ચોમાસું બેઠું છે અને હવે જો ચોમાસુને અનુકૂળ સ્થિતિ મળશે તો આગામી 15એક દિવસમાં ગુજરાતમાં પણ ચોમાસું પહોંચી શકે છે. એટલે લગભગ 10થી 15 તારીખની વચ્ચે ગુજરાતમાં પણ ચોમાસું બેસી શકે છે. જો તમામ સ્થિતિઓ અનુકૂળ રહી તો ગુજરાતમાં પણ વહેલા ચોમાસાને પધરામણી થવાને સંભવ છે કે કોમલ.
લખમણ, એક તરફ ચોમાસું કેરળમાં વહેલું બેસ્યું છે, બીજી તરફ વાવાઝોડાના એંધાણ જે વર્તાઈ રહ્યા હતા, હવે તો જે આખી સિસ્ટમ છે તે પણ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે, એટલે એને લઈને શું અપડેટ અત્યારે હાલ મળી રહ્યું છે?
જી, ડિપ્રેશન હાલ અત્યારે જોવા જઈએ તો તે ગમે ત્યારે કિનારા પર પહોંચી શકે છે. છેલ્લા 3 કલાકથી તેની ગતિ 6 કિલોમીટર પ્રતિ કલાકની છે, મતલબ 6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી તે કિનારા તરફ આગળ વધી રહ્યું છે અને અત્યારે તે રત્નાગીરીથી 30 કિલોમીટર દૂર અને જે દાપોલી છે ત્યાંથી 70 કિલોમીટર દૂર છે અને હવે તે ગમે ત્યારે રત્નાગીરી અને દાપોલી વચ્ચે કિનારા પર ટકરાઈ શકે છે. હાલ જ્યાં સિસ્ટમ જે ડિપ્રેશન સ્થિર થયેલું છે ત્યાં તેની પવનની ગતિ 70 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી રહી છે, પરંતુ તેના કારણે થઈને મુંબઈ સહિત દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી ભારે વરસાદની સંભાવના જોવામાં આવી રહી છે. કોમલ.
જી લખમણ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો આ વખતે કેરળમાં વહેલું ચોમાસું બેસ્યું છે અને લગભગ 15 દિવસમાં પણ ગુજરાતમાં ચોમાસું પહોંચી શકે છે. એક તરફ વાવાઝોડાના એંધાણ અને બીજી તરફ આ પ્રમાણે કેરળમાં હવે ચોમાસું પહોંચી ચૂક્યું છે. ચોમાસાને લઈ ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ચોમાસું 16 આની રહેશે. ગુજરાતમાં 100%થી વધુ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. જૂનાગઢમાં વર્ષા વિજ્ઞાન મંડળમાં આગાહીકારોનો મત સામે આવ્યો છે. જૂનની શરૂઆતમાં તોફાનના એંધાણ વર્તાઈ રહ્યા છે. જૂનની શરૂઆતમાં સૌરાષ્ટ્રમાં વાવણી થશે તેવું કહેવામાં આવ્યું છે.
તો 2025ના વર્ષની વર્ષા ઋતુ એવી છે કે જે વિખરાઈ ગયેલ છે, ટૂંકમાં સક્રિય નહીં, એક ધારો વરસાદ નહીં, પણ એક તોફાન આવે છે, તો જૂન બેસતા એમાં વાવણી થાય અને ખૂબ ખૂબ વરસાદ થાય. પછી જુલાઈની અંદર પણ એવું જ છે, એમાંય તોફાન આવે છે અને ઘણા રાજ્યોમાં થાય અને વરસાદ સારો થાય. એ પછી ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં વર્ષા ઋતુ છે, પણ ક્યાંય થાય ને ક્યાંય ઓછો થાય એવું છે. જરૂર પૂરતો વરસાદ નહીં રહે, થોડીક ખેંચ રહેશે એવું દેખાય છે. નુકસાનીથી લાભ બહુ થાય, કારણ કે વર્ષા ઋતુની અંદર તોફાન છે ને વર્ષા ઋતુમાં વરસાદ અનુકૂળ હોય એટલે ખેડૂતોને લાભ થાય, ફરી વારે ફાયદારૂપ છે.
ખેડૂત માટે વરસ સારું છે. પહેલી વાવણી કદાચ 7/6 ભીમગારી, બીજી વાવણી 21/6, ત્રીજી વાવણી 29/6. સમગ્ર સૌરાષ્ટ્રમાં વાવણી વરસાદ થશે. આ વર્ષે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર જુલાઈ માસમાં અતિવૃષ્ટિ થશે અને પાછતરા વરસાદ પણ પાક પાણી સારો છે. આ વર્ષે ખેડૂત માટે મગફળી વાવેતર વધારે કરશો, કારણ કે પાછતરા વરસાદ જે નોરતાની અંદર વરસાદ થશે, જે હાથિયા નક્ષત્રને ચિત્રામાં પણ વરસાદ થશે, એટલે પાક પાણી કદાચ નુકસાન થાય.
આ ચાલુ વર્ષે 48થી 52 ઇંચ વરસાદ, 13 આની વરસ અને પાક પાણી 80% થશે એવી મારી આગાહી છે. ઓગસ્ટ મહિનામાં વરસાદની થોડી ખેંચ રહે આવું મારું અનુમાન છે. ખેડૂતો માટે 80% પાક અને શિયાળોમાં પિત્ત થાય પણ ઉનાળુ પિત્ત ન થાય એવું પાણીની ખેંચ રહે એવું મારું અનુમાન છે. અને બીજું, સાગર કાંઠે દરિયા કાંઠે વરસાદનું પ્રમાણ થોડુંક વધારે રહે. ભાવનગરથી શરૂ કરી ઓખા મંડળ સુધીની પટ્ટીમાં વરસાદનું પ્રમાણ સારું રહે.
કોઈ વાવાઝોડાની કે
વાવાઝોડું જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં કદાચ અરબી સમુદ્રમાં ઊભું થાય તે આવી શકે.
ચોમાસાની વિદાય ક્યારે થશે?
વિદાય 10મી ઓક્ટોબરે.
अच्छा, आप भी इस बार यहाँ पर आई हैं, आप क्या कहेंगी, इस बार monsoon का सीजन कैसा रहेगा, खास करके गुजरात के लिए कैसा सीजन रहेगा?
બધું તારણ નીકળ્યું છે કે આવનારું વર્ષ 15થી 16 આની વર્ષ થાય, એટલે ખૂબ સારું થાય. તો વાવણીની તારીખ તો આમ જોવા જાય તો ચોમાસું હજી લેટ થાય.
नहीं, मेरे पिताश्री आगाही करते थे।
જે નિર્ધારિત સમયે આપણે 15 જૂને ગુજરાતમાં પહોંચતું હોય, આ વખતે આપણે 27, 28 જૂન આજુબાજુ ચોમાસું પૂગશે.
उनकी विदाई 2022 में हुई। उसके बाद मैंने उनका काम संभाला है, लेकिन जब तक मुझे कॉन्फिडेंस नहीं होगा तब तक मैं लोगों के सामने मेरी आगाही नहीं रख रही।
ડિપ્રેશનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગમે ત્યારે કિનારે પહોંચી શકે છે ડિપ્રેશન. 3 કલાકથી 6 કિલોમીટરની ગતિથી આગળ વધ્યું અને રત્નાગીરીથી 30 કિલોમીટર તેમજ દાપોલીથી 70 કિલોમીટર દૂર છે. તો રત્નાગીરી દાપોલી વચ્ચે ગમે ત્યારે ટકરાશે અને હાલ 37 કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો છે. તો ગમે તે ઘડીએ કિનારે હવે ડિપ્રેશન ટકરાશે અને ગમે તે સમયે હવે ડિપ્રેશન ટકરાઈ શકે છે. જે લો પ્રેશર સર્જાયું હતું ત્યારબાદ વેલમાર્ક લો પ્રેશર બન્યું હતું અને હવે આખી સિસ્ટમ છે તે ડિપ્રેશનમાં ફેરવાઈ ચૂકી છે. ભારતીય સીમામાં ઘૂસણખોરી કરનાર શંકાસ્પદ ઠાર કરવામાં આવ્યો છે. તો બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં શંકાસ્પદની હિલચાલ હતી. બીએસએફના જવાનોની ચેતવણી છતાં નહોતો રોકાયો આ સંદિગ્ધ. બીએસએફની જવાબી કાર્યવાહીમાં ઠાર થયો છે સંદિગ્ધ. તો ઠાર કરાયેલો શખ્સ પાકિસ્તાની હોવાનું અનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે. તો બીએસએફની આ જવાબી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સંવાદદાતા મૌલિક અમારી સાથે જોડાઈ ગયા છે. મૌલિક, ભારતીય સીમામાં જે ઘૂસણખોરી કરનારને હવે ઠાર મારવામાં આવ્યો છે, શું અપડેટ મળી રહ્યું છે તે ઘટનામાં?
કોમલ, 23 મેના રોજ રાત્રિના સમયે ભારતીય સીમામાં એક અજાણ્યો શખ્સ જે છે તે ઘૂસણખોરી કરતા ધ્યાને આવ્યો હતો બીએસએફને, અને બીએસએફે ત્યાં તેને રોકવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે કોઈ પણ કારણોસર તે બીએસએફના કહેવા છતાં પણ ત્યાં નહોતો રોકાયો અને તેને જ કારણે બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં આ જે શંકાસ્પદ હિલચાલને પગલે તેની જવાબી કાર્યવાહી જે છે તે બીએસએફ દ્વારા કરવામાં આવી હતી અને ત્યાં ફાયરિંગ કરતા આ શખ્સ જે છે તેને ઠાર મારવામાં આવ્યો હતો. જોકે પ્રાથમિક તબક્કે તેની પાસેથી જે શંકાસ્પદ ચીજવસ્તુઓ જે છે તે પણ મળી આવી છે અને હાલ વિવિધ બાબતે તપાસ કરવામાં આવી રહી છે. પ્રાથમિક તબક્કે એવું માનવામાં આવ્યું છે કે પાકિસ્તાની શખ્સ હતો અને તે ગેરકાયદેસર રીતે બનાસકાંઠા સરહદી વિસ્તારમાંથી ગુજરાત બોર્ડરમાં જે છે તે પ્રવેશ કરી રહ્યો હતો. હાલ તમામ બાબતે પૂછપરછ જે છે તે હવે તેની કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે તેના આધાર પુરાવા જે છે તે મળી આવે છે અને તે બાબતે હવે પૂછપરછ આગળ જારી રહેશે.
જી મૌલિક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. નવસારીમાં બપોરે 1 વાગ્યા સુધી વરસાદનું રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો ગાજવીજ, તેજ પવન સાથે વરસાદ ખાબક્યો. પ્રી monsoon એક્ટિવિટીમાં ડેમ ઓવરફ્લો થયો છે. ગણદેવીના દેવ સરોવર એટલે કે દેવધા ડેમ ઓવરફ્લો થયો છે. દેવધા ડેમ ઓવરફ્લો થયો છે ત્યારે 0.05 એમસીએમ પાણી અંબિકા નદીમાં વહી રહ્યું છે. તો સિંચાઈ વિભાગ દેવધા ડેમના દરવાજા 15થી 20 દિવસ વહેલા ખોલે તેવી પણ શક્યતા સેવાઈ રહી છે.
હવામાન વિભાગ દ્વારા આગામી એક સપ્તાહ સુધી દક્ષિણ ગુજરાત સહિત નવસારી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને ખાસ કરીને નવસારી જિલ્લામાં આજે વહેલી સવારથી ધીમાર વરસાદ વરસી રહ્યો છે. હાલમાં પણ વરસાદ ચાલુ છે. કમોસમી વરસાદના કારણે ગણદેવી તાલુકાનો જીવાદોરી સમાન દેવ સરોવર એટલે કે દેવધા ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. આ જે દ્રશ્ય છે એ ગણદેવી તાલુકાના દેવધા ગામે આવેલ દેવ સરોવર એટલે કે દેવધા ડેમના છે. દેવધા ડેમ ઓવરફ્લો થઈ જતા આજુબાજુના વિસ્તારોમાં જે ખેડૂતો છે, ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ છે, એટલા માટે કે જે જીવાદોરી સમાન છે, બાજુમાં આવેલું બિલીમોરા શહેર છે, જે નગરપાલિકા સંચાલિત જે છે, એ બિલીમોરા નગરપાલિકા પણ આ જે છે પીવાના પાણી માટે ઉપયોગમાં લેતું હોય છે દેવધા ડેમનું પાણી, અને આ વખતે દેવધા ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. ઉનાળો છે, પરંતુ કમોસમી વરસાદના કારણે ડેમ ઓવરફ્લો થઈ જતા પાલિકા અને ખેડૂતો પણ માટે ખુશીના સમાચાર છે, એટલા માટે કે જે જીવાદોરી સમાન છે, સિંચાઈ તેમજ પીવાનું પાણી જે છે એ આમાંથી ઉપયોગમાં લેવામાં આવતું હોય છે અને આ વખતે ચોમાસા પહેલા જ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. એટલે કે સિંચાઈ વિભાગ દ્વારા જે દર વર્ષે 14 જૂનની આસપાસ ડેમના દરવાજા ખોલવામાં આવતા હોય છે, પરંતુ હાલ ડેમ અત્યારથી જ ઓવરફ્લો થઈ ચૂક્યો છે.